બોર્ડની પરીક્ષા આગામી માર્ચ મહિનામાં યોજાશે, ત્યારે વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો ડર દૂર થાય તે માટે માસૂમ વિદ્યાલયના પ્રિન્સિપલ અને શિક્ષકો દ્વારા શાળાના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ યોજવામાં આવી હતી. ધોરણ બારના સોથી વધુ વિદ્યાર્થીઓએ પ્રી બોર્ડ એક્ઝામ આપી હતી. શાળાના શિક્ષકોએ બોર્ડની પરીક્ષા જેવો માહોલ પ્રી બોર્ડ એક્ઝામમાં ઊભો કર્યો હતો. વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે બોર્ડની એક્ઝામ આપતા હોય તેવો અનુભવ થયો હતો. પ્રી બોર્ડ એક્ઝામથી વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાના ભય દૂર કરવા પરનો આ વિશેષ અહેવાલ રાજકોટ મિરર દ્વારા રજૂ કરવામાં આવ્યો છે.
માસૂમ વિદ્યાલય, મારું નામ મુંગલપરા કિરીટ. માસૂમ વિદ્યાલયમાં આસિસ્ટન્ટ ટીચર તરીકે નોકરી બજાવું છું. અમારી શાળામાં અભ્યાસ કરતા ધોરણ બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં ભય અને તણાવમુક્ત પરીક્ષા આપી શકે તે માટે શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ વોરા તથા સુપરવાઇઝર શ્રી રાવલ સાહેબ તરફથી ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે બોર્ડ જેવી જ પ્રી બોર્ડની પરીક્ષાનું એક સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેનો હેતુ ધોરણ બારના વિદ્યાર્થીઓ આવનારી બોર્ડની પરીક્ષા અન્ય સ્કૂલમાં આપવા જવાના છે. અન્ય સ્કૂલનું વાતાવરણ કેવું હશે, શાળાનું બિલ્ડિંગ કેવું હશે, ત્યાંનો સ્ટાફ કેવો હશે, તેના બધાથી પરિચિત હોતા નથી, જેનો ભય વિદ્યાર્થીઓને પરીક્ષા સમયે સતાવે નહીં તેના અનુસંધાને માસૂમ વિદ્યાલય દ્વારા એક પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરેલ છે, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં જે ભય રહેલો છે તે ભયનું વાતાવરણ દૂર કરી શકાય છે. પહેલું તો બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને શાળા કેવી હશે અથવા તો શાળાનું વાતાવરણ કેવું હશે તેનાથી પરિચિત હોતા નથી. અમારી શાળામાં જ પરીક્ષા આપતા હોય ત્યારે તે લોકોને તો ખ્યાલ જ છે કે ભાઈ, શાળાનું વાતાવરણ કેવું હશે, પણ અન્ય શાળામાં જ્યારે આપવા જાય ત્યારે આ વાતાવરણથી પરિચિત હોતા નથી, ત્યાંના સ્ટાફથી પરિચિત હોતા નથી, જેના કારણે વિદ્યાર્થીઓમાં થોડી ઘણી બીકની બીક લાગતી હોય છે કે ભાઈ, પરીક્ષામાં ક્યાંક કોઈક ભૂલ થશે અથવા તો આડાઅવળું થાય તો એના માટે શું કરવું. આ બીક અને ભૂલને બદલાવા માટે જ અથવા તો ભૂલને ન થાય તે માટે બોર્ડ પ્રી બોર્ડ પરીક્ષાનું એક આયોજન કરેલ છે.